તો દોસ્તો, ખેડૂત ખાતેદારનો દરજ્જો જાળવી રાખવાના પ્રયાસો માટે આપણે સૌ આજની આ વિડીયોમાં જાણી લઈએ કે હાલ ખેતીની જમીનના ભાવો દિવસે ને દિવસે આસમાને પહોંચવા લાગ્યા છે. તેવામાં ઘણા ખેડૂતો રેવન્યુના કાયદાથી અભણ અને અજ્ઞાન હોય, તેથી તેઓને ખબર ન પડતી હોય કે જાણ્યા અજાણ્યામાં તેઓ બિનખેડૂત બની જતા હોય છે. તો તેના માટે કાળજી કઈ કઈ રાખવી જોઈએ તેના વિશેની માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણવાના છીએ. તેના જ વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલી મહત્ત્વની બાબત આપ સૌની સામે આવી રહી છે કે તમારે બિનખેડૂત ન બનવું હોય તો કઈ બાબતનું ધ્યાન રાખવાનું. તેમાં સૌથી પહેલી બાબત આવી રહી છે કે કોઈ પણ ખેડૂત ખાતેદાર પોતાની ખેતીની જમીન વેચાણ કરવા માંગતા હોય તો તેઓએ ખાસ ધ્યાન રાખવું કે તેમની પાસે જો એકની એક ખેતીની જમીન હોય તો તેઓ જો તેનું વેચાણ કરશે તો તેઓ બિનખેડૂત બની જશે. તો આવામાં ખેડૂતોએ સૌથી પહેલાં પોતાની જમીન છે તે વેચી નથી દેવાની, પરંતુ તે જમીન વહેંચવા પહેલાં અન્ય જગ્યાએ કોઈ પણ બીજી ખેતીની જમીન છે તે ખરીદી લેવાની છે અને તેનો દસ્તાવેજ છે તે તમારે તમારા નામે કરાવી લેવાનો છે. અને ત્યારબાદ તમારા ખાતે ચાલતી જમીન છે તે તમે અન્ય કોઈ પણ જેને તમે વેચાણ આપી છે તે ખરીદનાર વ્યક્તિને તમે વેચાણ કરી અને તેને દસ્તાવેજ કરી શકો છો. એટલા માટે દોસ્તો, તમારી ખેતીની જમીન છે તેનો દસ્તાવેજ ખરીદનાર વ્યક્તિને નથી કરી દેવાનો. સૌથી પહેલાં તમારા ખાતે જમીન છે તે આવી જાય, તેનો દસ્તાવેજ છે તે તમારા નામે થઈ જાય અન્ય જમીનનો, ત્યારબાદ તમારી જમીન છે તે તમે વેચી શકો છો. ત્યારબાદની બીજી મહત્ત્વપૂર્ણ બાબત છે તે તમારે ખાસ ધ્યાને રાખવાની છે, તેના વિશેની વાત કરીએ દોસ્તો, તો જો અજાણતામાં તમારાથી ખેતીની જમીન છે તમારા ખાતે એકને એક જમીન ચાલે છે તે પહેલાં વેચાઈ ગઈ, એટલે કે તમે ખરીદનારને પહેલાં દસ્તાવેજ કરી આપ્યો અને તમે બિનખેડૂત બની ગયા, તો આવામાં તમારે ગભરાવાની જરાય જરૂર નથી. આપ લાગુ પ્રાંત કચેરી અથવા તો કલેક્ટર કચેરીએથી ગુજરાતભરમાં કોઈપણ જગ્યાએથી 2 વર્ષમાં ખેતીની જમીન ખરીદી કરવાનું પ્રમાણપત્ર છે તે મેળવી શકો છો. એટલે કે તમે દસ્તાવેજ કરી આપ્યો, તમે બિનખેડૂત બની ગયા, અત્યારે તમારા પાસે કોઈ પણ જમીન ચાલતી નથી, તો સરકારશ્રીના નિયમ મુજબ તમે પ્રાંત કચેરી અથવા તો કલેક્ટર કચેરી જે તમારે લાગુ પડતી હોય ત્યાંથી તમે 2 વર્ષમાં ખેતીની જમીન ખરીદ કરવાનું પ્રમાણપત્ર મેળવી અને ત્યારબાદ ગુજરાતભરમાં 2 વર્ષમાં કોઈ પણ જગ્યાએથી ખેતીની જમીન ખરીદી કરી શકો છો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ત્રીજા નંબરની માહિતી છે જેમાં જણાવવામાં આવેલું છે કે આ સમયમાં રેવન્યુ રેકર્ડમાં ઘણા બધા કાયદાઓ છે તે બદલાઈ ગયા છે. તો તેવા વેમમાં તમારે રહેવું નહીં કે મોટા ભાઈના નામે ચાલતી તમારા હિસ્સાની જમીન તમારા ખાતે દાખલ વહેંચણીની કામગીરીથી થઈ જશે.
હવે ભાઈથી ભાઈને જમીન ખાતે કરાવવા માટે વેચાણ દસ્તાવેજ કે બક્ષિસ દસ્તાવેજ બનાવવો પડે અને તે ત્યારે જ શક્ય છે જ્યારે નાનો ભાઈ પણ પોતે ખેડૂત ખાતેદાર હોય. એટલે કે ઉતાવળમાં પોતાના ખાતે ચાલતી જમીન છે તે વેચી નહીં દેવાની. તમારે સૌથી પહેલાં તે જમીન છે તે તમારા ખાતે દાખલ થઈ જાય બક્ષિસ દસ્તાવેજ કે પછી વેચાણ દસ્તાવેજના આધારે, ત્યારબાદ તમે તમારા હિસ્સાની ખેતીની જમીન છે તે અન્યને વેચી શકો છો. એટલે કે કહેવાનો તાત્પર્ય એ છે કે જો ભાઈથી ભાઈને ટ્રાન્સફર કરવી હોય તો પણ તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ, તો જ તમે ખેતીની જમીન છે તમારા ખાતે દાખલ કરાવી શકો છો. એટલા માટે ભાઈથી ભાઈને વેચણી થઈ જતી તે અગાઉ જૂના સમયમાં થતું હતું, પરંતુ હવે તેવું શક્ય નથી. હવે તેના માટે તમારે સ્ટેમ્પ ડ્યુટી છે તે ફરજિયાત ભરવી પડે. ત્યારબાદની ચોથા નંબરની ખાસ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો, આ પણ ધ્યાનથી સાંભળજો કે જે જમીનના ટાઇટલમાં ખામી હોય તેવી જમીન ક્યારે પણ ખરીદવી નહીં. જમીન ખરીદ કરતા પહેલાં તેની કાયદેસર સરકારી માપણી કરાવી લેવી અને ત્યારબાદ તેનો ટાઇટલ ચેક કરવા કે કોઈ બિનખેડૂત સાથે અગાઉ વ્યવહારો થયેલા છે કે કેમ, કબજો ગેરકાયદેસર છે કે કેમ, અગાઉ કોઈ કેસ ચાલેલો છે કે કેમ. આ તો ખાસમ ખાસ બાબત જાણવી કે જમીનમાં શરત ભંગ તો નથી થતો ને, આ બાબતનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે તેવી જમીનો સરકાર દાખલ પણ થઈ છે, જેથી ખેડૂત છે તે બિનખેડૂત બનવાના ઘણા પ્રશ્નો છે તે ઉપસ્થિત થયા છે. તો ખાસ કરીને ધ્યાન રાખવું દોસ્તો કે જમીનના ટાઇટલમાં પણ કોઈ પણ ખામી હોવી જોઈએ નહીં. જો ખામી હશે તો તેમાં પણ તમારે બિનખેડૂત બનવાનો વારો આવી શકે તેમ છે. તો આટલી બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો કે તમે ખેડૂત ખાતેદારનો દરજ્જો જાળવી રાખવા માંગતા હો તો આ ચાર મહત્ત્વની માહિતી જે મેં આપ સૌને આપી તે બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.